આજે આપણે પાઇપિંગવાળું બ્લાઉઝ બનાવવાનું છે. આ મેં અસ્તરને મેન કાપડને કટ કરી લઉં છું, નિશાન મૂકી દઉં છું. આ નિશાન મેં મૂકી દીધા છે, બરોબર. હવે મેં એ ખાલી અસ્તર લઈ લીધું છે અને આ પાઇપિંગ ગામમાંથી તૈયાર લાવી હતી. આ પાઇપિંગ છે એ સરસ મજાની આવી રીતના જલ્દી મુકાઈ જશે. તમારે પાઇપિંગવાળું બ્લાઉઝ કરવું હોય તો આ રીતની ગામમાં તૈયાર મળે છે પાઇપિંગ, બધા કલરમાં મળશે. હું અસ્તર આ રીતે ડાયરેક્ટ પહેલાં પાઇપિંગને ચોંટાડી દઉં છું. આ રીતની સિલાઈ મારીને ચોંટાડી દઈશું પાઇપિંગને. પહેલાં ધાર ધાર ઉપર જે પાઇપિંગની ધાર છે એની ઉપર સિલાઈ મારશું એટલે જો આ રીતની સરસ મજાની પાઇપિંગ દેખાય છે. હવે આ પાઇપિંગ મેં મૂકી દીધી છે. પાઇપિંગવાળું બ્લાઉઝ તમારે કરવું હોય તો કાપડથી ન થાય તો આ રીતની તૈયાર મળે છે. હવે મેં મેન કાપડ છે એમાં સાડીનું, એની ઉપર આ અસ્તર જે પાઇપિંગ લગાવી હતી એ ઊંધું મૂકી દેવાનું છે અને જ્યાં સિલાઈ મારી હતી એ સિલાઈ ઉપર જ આ સિલાઈ હાંકવાની છે. આપણે પાઇપિંગ જે લગાવી હતી એને ઊંધી રાખી દેવાનું છે આ રીતનું, એટલે તમારે સરસ મજાની ફિનિશિંગવાળી પાઇપિંગ લાગી જશે. અને જ્યાં સિલાઈ મેં હાંકી હતી એ જ સિલાઈ ઉપર આ સિલાઈ આપણે હાંકી દેવાની છે. અને મેં નિશાન મૂક્યા હતા એ નિશાને આ ખંભા મેળવીને આપણે આ રીતની પાઇપિંગ મૂકી દેવાની છે. વચ્ચેનું કાપડ હોય એ કે જો પાઇપિંગ સરસ મજાની અંદર દેખાય છે અંદરથી, એકેય બાજુ દોરાય પણ નહીં બહાર રહે. અને પછી આ રીતનું કટ મારી દેવાનું છે. વચ્ચેનું કાપડ વધારાનું કાપીને આ રીતનું કટ લાગી દે, ગોળાઈમાં બધે કટ મારી દઈશું. હવે આ જો સરસ મજાની પાઇપિંગ બની ગઈ છે. હવે આને ઊંધું કરી નાખવાનું, ઉઠલાઈ નાખવાનું છે. સરસ મજાની પાઇપિંગ બહારથી દેખાય છે. જો આ રીતની ઉપર ધાર સિલાઈ એક મારી દઈશું આપણે. આ ધાર સિલાઈ મારી દેવાની છે સરસ મજાની. ગોળાઈ દેતા દેતા ધાર સિલાઈ હું મારી દઈશ. એ પાઇપિંગ મેં લીલા કલરની લીધી છે. તમારે જે કલરની મૂકવી હોય એ મૂકી છે. સરસ મજાની પાઇપિંગ લાગી ગઈ છે બે બાજુથી. જો કોઈ પણ પટ્ટી મૂકવાની જરૂર નહીં ને જલ્દીથી લાગી જાય છે. હવે બધી બાજુ હું અસ્તર રહ્યું એ ચોંટાડી દઈશ. મેન અસ્તર હે ચોંટાડી. આ નીચે મેં નીચેની પટ્ટી હું વાળી દઉં છું આ રીતની. નીચે જે મેં મેન કાપડ હતું એને જ આ પટ્ટી વાળી દીધી છે. બીજી કોઈ વાળવાની, બીજી પટ્ટી મેકવાની જરૂર નથી. એ મેં વધારાનું રાખ્યું હતું એટલે આમ વાળીને બધી બાજુ સિલાઈ મારીને આપણે અસ્તર ચોંટાડી દેવાનું છે આ રીતનું. અને વધારાનું કાપડ બધું કટિંગ કરી લઈશું. આ રીતનું પાઇપિંગવાળું બ્લાઉઝ તમારે પણ બનાવવું હોય તો જલ્દીથી બની જાય છે. આ બ્લાઉઝ મેં પાઇપિંગવાળું તૈયાર કર્યું છે. હવે નીચે બે ચીપટા ભીડી લઈશ. જે પાછળ આપણે ગળાના ભાગમાં ચીપટા ભીડવાના હોય તે ભીડી લઈશું. નિશાન બિશાન કંઈ મેં મેક્યું નથી, અંદાજે જ હું ચીપટા ભીડી લઉં છું. જે સરસ મજાનું આપણું પાછળનું ગળું પાઇપિંગવાળું તૈયાર થઈ ગયું છે. તમે પણ બનાવજો.